અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની મૂર્તિના અભિષેક સમારોહની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ સ્વહસ્તે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. તેથી મિત્રો, ઘણા હુમલાખોરો આ દિવસે અયોધ્યા નગરી પર હુમલો કરવાની યોજના બનાવી રહ્યા હશે. ત્યારે આજે આપણે જાણીશું કે આ સમારોહમાં સુરક્ષા વ્યવસ્થા કેવી હશે. જી હા મિત્રો, જાણવા મળી રહ્યું છે કે આ દિવસે પરિંદા પણ પંખ નહીં મારી શકે એટલી ટાઈટ સિક્યુરિટી હશે. મિત્રો, 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પહેલાં મંદિરની આસપાસના વિસ્તારોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ સંચાલિત સીસીટીવી કેમેરા સ્થાપિત કરવામાં આવ્યા છે, કારણ કે મોટી સંખ્યામાં મુલાકાતીઓ સમારોહમાં હાજરી આપે તેવી અપેક્ષા છે. મિત્રો, એડિશનલ ડાયરેક્ટર જનરલ પિયુષ મોરડિયાએ જણાવ્યું હતું કે પોલીસ પ્રશાસને શનિવારે શ્રી રામ જન્મભૂમિ ક્ષેત્રના મહાસચિવ સંપતરાય સાથે આગામી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ અંગે બેઠક યોજી હતી અને તેમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવાયા હતા. જી હા મિત્રો, ટોચના પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે પોલીસ તૈનાત કરવામાં આવી છે અને કૃત્રિમ રીતે સંચાલિત સીસીટીવી કેમેરા સમગ્ર જિલ્લામાં તેમજ રામ મંદિરની આસપાસના વિસ્તારો અને ટેન્ટ સિટીમાં સ્થાપિત કરવામાં આવ્યા છે. અધિકારીએ વધુ જણાવ્યું હતું કે ભવ્ય ઉજવણી માટે શહેરમાં આવતા યાત્રાળુઓને કોઈ અસુવિધાનો સામનો કરવો પડશે નહીં. પોલીસ દરેક જગ્યાએ એ રીતે તૈનાત કરવામાં આવશે કે કોઈને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. રામ મંદિરની સુરક્ષા વ્યવસ્થા પર કડક નજર રહેશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22મી જાન્યુઆરીએ રામ મંદિરના સમર્પણ સમારોહમાં હાજરી આપે તેવી શક્યતા છે. આ ઘટનાએ ઘણું ધ્યાન ખેંચ્યું છે, જેના કારણે ભારત અને વિદેશના ઘણા વીઆઈપી મહેમાનો અયોધ્યાની મુલાકાત લે તેવી શક્યતા છે. અયોધ્યામાં આ શુભ અવસરમાં હાજરી આપવા માટે ઘણા મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું છે. મિત્રો, અયોધ્યામાં રામલલ્લાના અભિષેક સમારોહની વિધિ મુખ્ય સમારોહના એક અઠવાડિયા પહેલાં 16 જાન્યુઆરીએ શરૂ થશે. વારાણસીના પૂજારી લક્ષ્મીકાંત દીક્ષિત 22મી જાન્યુઆરીએ રામલલ્લાના અભિષેક સમારોહની મુખ્ય વિધિ કરશે. 14 જાન્યુઆરીથી 22મી જાન્યુઆરી સુધી અયોધ્યામાં અમૃત મહોત્સવ ઉજવાશે. હજારો લોકો ભાગ લેશે. મિત્રો, આ સાથે 1008 હુંડી મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં હજારો શ્રદ્ધાળુઓને ભોજન આપવામાં આવશે. અયોધ્યામાં હજારો ભક્તોને રાખવા માટે અનેક તંબુ શહેરો બનાવવામાં આવી રહ્યા છે, જેમાં હજારો લોકો ભગવાન રામના ભવ્ય અભિષેક માટે અહીં આવવાની અપેક્ષા રાખે છે. શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટ અનુસાર 10થી 15 હજાર લોકો માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
મિત્રો, શું તમે 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા જવાના છો? હા કે ના લખીને નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો, જેથી કરીને લોકોને જાણ થાય અને તેઓ પણ અહીં જઈ શકે. ધન્યવાદ.